ડેડિયાપાડા તાલુકા પંચાયત કચેરી ખાતે બંને નેતાઓના સમર્થકો ભેગા થતા મામલો ગરમાયો ડેડિયાપાડામાં મનરેગા નલસિર જેલમાં કૌભાંડ થયું ત્યારે કેમ તમે કશું કર્યું નહીં સાંસદ મનસુખ વસાવા ધારાસભ્ય શૈતર વસાવાએ ટીડીઓને ધમકાવ્યાના આક્ષેપની મનસુખ વસાવાની પોસ્ટ બાદ ડેડિયાપાડામાં બબાલ શરૂ થઈ છે ડેડિયાપાડા તાલુકા પંચાયત કચેરી ખાતે બંને નેતાઓના સમર્થકો ભેગા થતા મામલો ગરમાયો હતો લોકસભાની ચૂંટણી શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થઈ ગઈ છે ત્યારે ડેડિયાપાડા ખાતે ભરૂચ સાંસદ મનસુખ વસાવા અને ડેડિયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવા વચ્ચે જાહેરમાં બબાલ થઈ હતી આ દરમિયાન મામલો વધુ ગરમાતા ડેડિયાપાડા પોલીસ વચ્ચે આવી મામલો થાળે પાડ્યો હતો બબાલ દરમિયાન મનસુખ વસાવા અને ચૈતર વસાવા ભાજપાના સમર્થકો એક સમયે સામસામે પણ આવી ગયા હતા પોતાના સોશિયલ મીડિયામાં મૂકી કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ ડેડિયાપાડા ટીડીઓને ધમકાવ્યા છે એટલે ભાજપના લોકો ડેડિયાપાડા તાલુકા પંચાયત ખાતે ભેગા થ આવવા નીકળી ગયો છું આ મેસેજ એટલો બધો વાયરલ થયો કે મનસુખ વસાવા ડેડિયાપાડા ખાતે પહોંચ્યા ત્યારે ચૈતર વસાવા પણ પોતાના સમર્થકો સાથે ત્યાં પહોંચી ગયા હતા આ દરમિયાન વાતાવરણ ગરમાયું હોવાથી ડેડિયાપાડા પોલીસનો કાફલો ત્યાં પહોંચી ગયો હતો સામે મનસુખ વસાવાએ કહ્યું અહિયા નો સાંસદ છું મને બાબતની જાણ થઈ એટલે આવવું પડે ચૈતર કહ્યું કે હું નહીં કરે છે મનરેગા જોલમાં કૌભાંડ થયું ત્યારે કેમ તમે કશું કર્યું નહીં આ ઘટના દરમિયાન માહોલ ગરમાયો હતો ભાજપ સાંસદ મનસુખ વસાવાએ આ જણાવ્યું છે કે ગઈકાલે ચૈતર વસાવા એકસો પચાસ માણસો લઈને આવ્યા હતા મોટા ભાગના પીધેલા હતા તેઓએ ધારાસભ્યને છાજે તેવું વર્તન નહોતું કર્યું દાદાગીરી કરી કામ કરાવવા માંગતા હતા હું સાંસદ ચાલુ છું છતાં તેઓ આમ કહે છે હું સાંસદ નથી પણ સાંસદ ના હોઉં પણ એક કાર્ય કરતા તો છું તેમની સાથે આવેલા લોકો ગુંડા હતા એલફેલ બોલતા હતા દાદાગીરી કરી એલફેલ બોલી લોકોને ધમકાવવા માંગે છે જૂના વાયરલ વિડીયોના આધારે તેઓ ટીડીઓને ધમકાવવા આવ્યા હતા ગઈકાલે સવારથી સાંજ સુધી જ તાલુકા પંચાયત ડીયાપાડામાં ચૈતરને લઈને આખો ડ્રામા બને છે સવારમાં બારેક વાગ્યાની આસપાસ એ તાલુકા વિકાસ અધિકારીની કચેરીમાં એ ટીડીઓ પાસે ગયા ને બાકીના સ્ટાફને બધાને બહાર કાઢી મૂક્યો હવે અંદર ટીડીઓ ને એની બંને વચ્ચે શું વાતચીત થઈ છે કે ટીડીઓ જાણે અને ચૈતર વાત ભાઈ સાચી વાત જાણે પણ એ બે વચ્ચે વાતથી બધી ટીડીઓ ગભરાઈને ભાગી ગયો ઓફિસ છોડીને હવે આ વાતની વાત અમારા જે કાર્યકર્તાઓ અમારા મોતીભાઈથી માંડી શંકરભાઈ બીજા આગેવાનો તાલુકાના ચૂંટાયેલા લોકો એ વિસ્તારના પાણીના પ્રશ્નો લઈને રજૂઆત કરવા માટે એ પણ ગયા હતા તો ટીડીઓ તો નીકળી ગયા અને ગભરાયેલો હતો આ વાતની વાત અમારા કાર્યકર્તા મને જાણ કરી કે ડેડીયાપાડામાં આ પ્રકારની ઘટના ઘટી છે અને ટીડીઓ ભાગી ગયા છે અને તૈયર કોઈ સાથે કંઈક પ્રકારનો કંઈક ઘટના આવી ઘટી છે કોઈ વિષય બાબતે એ વિષય બે એ લોકો જાણે બે જણ પણ આ સ્થિતિમાં મારે બીજી પણ મારી રીતના મેં માહિતી મેળવી તે મેં તાત્કાલિક ડેડીયાપાડા હું પહોંચી ગયો અને પાંચની આસપાસ મારા કાર્યકર્તાઓને મેસેજ કર્યો મેં કે હું ત્યાં ડેડિયાપાડા પહોંચું છું અને બધા તાલુકા પંચાયતના સભ્યોએ ત્યાં તાલુકા પંચાયતે પહોંચ્યું એ બધા તાલુકા પંચાયત ની કચેરીમાં અમારા તાલુકા પંચાયત સભ્યો છે મોતીભાઈ છે બેઠા હતા તો આ દરમિયાન આખું ટોળું લઈને ચૈત્રભાઈ વસાવા આવ્યા લગભગ દોઢસો જેટલા લોકો અને એમાં મોટા ભાગના દારૂ પીધેલા હતા અને આખો ઓફિસનો અમારો ઘેરાવો કરી લીધો હવે હવે એમને કઈ બાબતમાં આ આખું કરવાની ફરજ પડી એ કંઈ સમજાતું નથી પણ એમને એટલે એ પ્રકારનું એટલું ખરાબ વર્તન કર્યું ગઈકાલે એક ધારાસભ્ય ન શોભે એ પ્રકારનું વર્તન અમારી સાથે કર્યું કેટલાક કર્મચારીઓ સાથે પણ એમને આ પ્રકારનું વર્તન કર્યું જે કર્મચારી બોલી શકે સ્થિતિ નથી પણ એક ડરાવવાના ધમકાવાના એના પ્રયત્નો છે પણ મારે એટલા માટે ડેડેપાડા તાત્કાલિક જોવું પડ્યું કે મને જે માહિતી મળી તે પ્રકારે એ તાલુકા વિકાસ અધિકારીને એને ડરાયા હતા ધમકાયા હતા એને અનેક પ્રકાર ધમકી આપી હતી તો આ પ્રકારનું જો વાતાવરણ હોય તો બાકીના અનેક કર્મચારીઓ પણ મને ટેલિફોનિક વાતચીત કરી કે સાહેબ આ સ્થિતિમાં અમે કઈ કરી કામ કરીશું મને પણ લાગ્યું કે જો આ જે સ્થિતિ આવનારા દિવસોમાં આ વિસ્તારમાં કામો કરવા બહુ મુશ્કેલ છે એટલે આખી કાર્યકર્તા સાથે બેઠક મેં કરીને બધાને કીધું કે આપણે જે પણ હશે તે આ પરિસ્થિતિનો આપણે સામનો કરવો પડે ચૈતરભાઈનું એવું કેવું છે કે તમે ધારાસભ્ય તરીકે આવી જ ના શકો એમના કાર્યકર્તાનો પણ એમને કાર્યકર્તા બોલે છે કે તમે એમના કાર્યકર્તા પણ એવું કે છે કે તમે ધારાસભ્ય તરીકે આવી જ ના શકો તમે આવા પ્રકારના પ્રશ્નો તમે રજૂઆત નહીં કરી શકો હવે એમને ખબર નથી કે હું સંસદ સભ્ય ચાલુ છું ચૈતર વસાવાનું એટલું નોલેજ હોવું જોઈએ કે જ્યાં સુધી ચૂંટણીનું પરિણામ ના આવે ત્યાં સુધી હું સંસદ સભ્ય ચાલું છું અને માન લો કે સંસદ સભ્ય નથી પણ આ વિસ્તારનો આગેવાન તો ખરો ને સમાજનો એક પ્રતિનિધિ તો ખરો ને એટલે તો એને નોર્મલ જ્ઞાન નથી કે એના કાર્યકર્તા મતલબ પીધેલા હતા એટલે હેલ ફેલ બોલતા હતા તો આ આ સંજોગોમાં મારે એક જ દોસ્તો આપના માધ્યમથી કહેવું છે કે અત્યાર સુધી મારા ઇતિહાસની અંદર આ કોઈ ધારાસભ્ય દબંગ ધારાસભ્ય જે ગુંડા પ્રકારના લોકોને સાથે રાખે છે કાલે એની સાથે આવેલા થાય બધા ગુંડા પ્રકારના લોકો તોફાન કરવાના ઈરાદા થયા અમે લોકો અમે હતા આ સાથે સો દોઢસોનું ટોળું હતું તો આ સંજોગોમાં આ એક જ વસ્તુ છે કે દાદાગીરી કરી લોકોને ડરાવવા ધમકાવવા અને પોતાના મનમાની મુજબ બધા કામો કરાવવા આ માનસિકતા એની બિલકુલ છે તો આ આખા દિવસની ગઈકાલની આ આખી ઘટના છે હવે તાલુકા વિકાસ અધિકારી નો મારો સંપર્ક થયો નથી પણ બીજા બીજા માધ્યમો દ્વારા જાણ મળ્યું છે કે જૂનો ઓડિયો વાયરલ થયો તો એના અનુસંધાને આ ડીડીઓને ત્યાં ટીડીને આ ચૈતરભય ધમકાવવા માટે ગયા હતા અને બીજું કે આખી ફાઇલો લઈને ગયા હતા કે આગામી દિવસોમાં આ દરેક વિભાગના કામો કે મને પૈસા વગર કોઈ કામો કરવા નથી અને કામોની યાદી આપી આ સિવાય બીજા કોઈ કામો ધારાસભ્ય અહીંને હું છું અને હવે બીજા કોઈ પદાધિકારી કોઈ સંસદ સભ્યની પણ વાત માનવી નહીં કારણ કે કેટલાક કામોમાં હું રજૂઆત કરું તો અધિકારીઓને એટલે એ વાત એને ખબર પડી હશે એટલે એના મગજમાં એવું છે કે હવે સંસદ સભ્ય મનસુખ રહ્યા મનસુખભાઈ રહ્યા નથી અને એમની વાત સાંભળ્યું નહીં બધું હું જે પણ કંઈક કહું તાલુકામાં કે સાગબારામાં કે આ વિસ્તારની અંદર બધું મને પૂછીને જ કરવું આ આ આ પ્રકારની માનસિકતા એ ધરાવે છે એ એ વાત એની માનસિકતા તદ્દન ખોટી છે માનલો કે સંસદ સભ્ય નથી તો પણ આ વિસ્તારના આગેવાન તરીકે મારે પ્રજાના પ્રશ્નો સાંભળવાની મારી ફરજ છે હું સમાજ સેવક છું અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું અને આ એની દાદાગીરીને ક્યારે પણ અમે એ એ એ ચલા ચલાવી લેવાના એ નથી જે ભૂતકાળની અંદર જે સારું એક વાતાવરણ સુમેળભુડ્યું વાતાવરણ એ અમે સ્થાપિત કરવાના અને કર્મચારી એ વિસ્તારમાં કામ કરતા કરનારા લોકોને પણ અમે બિલકુલ કાયદાને ધ્યાનમાં રાખીને મદદરૂપ થવાના છે એ બધી દબંગીર કરવા માંગે છે અને આમ આદમી પાર્ટીના એક પ્રકારના બધા જ લોકો એક ગુંડા પ્રકારના છે તો આવનારા દિવસોમાં આ આમની જે દાદાગીરી ન મજબૂત બને એ લોકો એટલે અમારે પણ સજાગ રહેવું પડે અને જવાબદાર જિલ્લાના અધિકારીઓને પણ અમે ધ્યાન દોરવાના છે અને સરકારમાં પણ ધ્યાન દોરીશું અને આમ પણ ગુનાહિત કૃત્ય સાથે જોડાયેલા આ ધારાસભ્ય ચૈત્ર વસાવા છે જેને મરજીમાં આવે ત્યારે ગમે તેને મારી દેવાનું અધિકારીને મારવાનો જી વિના લોકોને મારવાનો ફોરેસ્ટના કર્મચારીને મારવાનો અને પછી આરોપ કે મારા પર ખોટી ફરિયાદ ગુનો એ કરે છે દાદાગીરી એ કરે છે ગઈકાલની ઘટના જો હોય અમે દસ પંદર લોકો હતા અને સો દોઢસોનું ટોળું લઈને આવ્યા તો ખરેખર ઝઘડો કોણ કરવા માગે છે વાતાવરણ કોણ ડરવા ડરવા માંગે છે તો આ આ વસ્તુ એ ગુના એ કરે છે અને કાયદો હાથમાં એ લેવા માગે છે અને સાવકાર બનવા માગે છે અને મેં જે જોયું કાલે કે આ ઝઘડો કરી અમારા સાથે ઝઘડો કરી અને સીધો પોલીસ સ્ટેશન પહોંચી જાય અને ફરિયાદ આપે છે લેખિતમાં કે મને મનસુખ ભાઈ કે સરકાર દબાવવા માગે છે મારા પર ખોટા કેસ કરવા માંગે છે હવે અમે અમે હવે એ કઈ રીતના એ માની લેશે કે મારા પર ખેટ ખોટા કેસ એ મતલબ એને એને ડર છે એક પ્રકારનો તો એ આ ગુના કરે છે અને ફરી પોતે જ ફરિયાદ આપે છે આ એ એક મને સમજાતું નથી પણ એના એનામાં બધું નોલેજ છે પણ એ એક પ્રકારનો એ એ પેલા આમ આદમી પાર્ટીના જે ભ્રષ્ટાચાર કરવો અને સોફિયાની વાતો કરવી એ એની નીતિ છે આ સાહેબ વાત કરીએ તો બીજું એમણે એક અરજી પણ આપી છે કે કંઈ પણ કંઈ થશે તો મનસુખ વસાવાની જવાબદારી રહેશે આ એટલે એ હું કહું છું ગુંડાગીરી એ કરે છે દાદાગીરી એ કરે છે ટોળાશાહી લઈને એ આવે છે અને છતાં આરોપ મૂકે છે આ જ વસ્તુ મારે કહેવાનું છે કે ખરેખર પોલીસ તંત્રએ કે જિલ્લા વહીવટી એ પણ આને ઓળખવો પડે દાદાગીરી કરવી છે જુઠ્ઠું બોલવું જોરથી બોલવું આ એની નીતિ છે એટલે એને ગુનાહિત ગુના ગુનાહિત વૃત્તિ માણસ છે દાદાગીરી કરવો છે ગુંડાગીરી કરવી છે કાયદો હાથમાં લેવો છે ટોળા ટોળાશાહી ભેગી કરીને દબાવવા દબાવવાનું છે અને ઉપરથી અમારા પર આરોપ મૂકે છે આ આની માનસિકતા તમે જુઓ આ સમજવાનું વહીવટી તંત્ર આ સમજવાની જરૂર છે ગઈકાલની ઘટના તમે જુઓ અમે તો દસ પંદર લોકો હતા અને પોઝિટિવ વાતો કરી રહ્યા હતા કે કર્મચારીને અધિકારીને ડરાવવા નહીં જોઈએ અને જે પાણીને લગતા જે પ્રશ્નો છે એ પણ તાત્કાલિક ઉકેલવા જોઈએ અમે તો પોઝિટિવ વાતો ત્યાં અમારી મિટિંગમાં થઈ રહી હતી એમાં તો ત્યાં આવીને આને અને એને પ્રશ્ન હતો એને પણ વાત અમારી સાથે ચર્ચા કરી હતી તો પાંચથી દસ પંદર લોકો આવું હતું અમે જેટલા હતા એટલા માણસો આવા આ સો દોઢસો લોકોનો બધાને દારૂ પીવડાવવાની લઈ આવવા અને પછી પોલીસમાં ફરિયાદ આપે પોલીસ પણ કડક હાથે કામ લે કારણ કે પોલીસ પણ એને છાવરે છે એવું મને લાગે છે દીપક જગતાપ રિપોર્ટ એસ નાઇન ન્યુઝ રાજપીપળા અમારી તમામ માહિતીથી અપડેટ કહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે